આપણે ગંગા આરતીમાં બેસી જશે અને કુરડીમાં સા લીધી હે ભાઈ. મારો ડૂબકી મારો, હાલો એક એક ડૂબકી મારો, લ્યો લ્યો, હાલો હાલો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા? નવા વ્લોગમાં તમે બધા હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ બનાવશે, કારણ કે આપણે હરિદ્વાર અત્યારે પહોંચ્યા છે અને અત્યારે ઓલરેડી નમું તૈયાર થઈ ગઈ છે, એટલે અમે અત્યારે જઈએ છીએ આપણે નાવા નાવા જાય છે. કયા ઘાટે નાવા જાય નથી કે હેઠળ આપણે રમેશભાઈ ને ગોરધનદાની બધા આપણી વાટે છે. હિતેશભાઈને બે જણા અત્યારે રૂમના તાળું દેશે, તાળું દઈને ફટાફટ આપણે નાહી આવી. બે ત્રણ દિવસ આપણે નાહ્યા નથી, એટલે ફટાફટ નાહી નાખવી અને આપણું આ શરીર આખું પાવન કરવી. નાહીને પછી આપણે મહાઆરતીમાં બેહવાનું છે, ગંગા આરતીમાં. એટલે બરાબર આ રીતનો વ્લોગ બનાવવાનો છે. તમને બધાની મુલાકાત કરાવું. બધા હેઠળ અત્યારે વાટે છે, તો ફટાફટ જાય આપણે હવે નીચે. ચાલો મિત્રો, અત્યારે આપણે નાવા જવાનું છે. તો બધા નાહી ધોઈને બધા કમ્પ્લીટ થઈ ગયા, તો એ બધા નાવા જવાના છે. તો બધા કમ્પ્લીટ હતા બધા અમે વાટે. મજામાં? હા, રમેશભાઈ બેસે છે ને બધા અત્યારે અમારે વાટે હતા, તો અમે નીચે બધા આવી ગયા છે, બરાબર ને? બાબુને બધા કારુણા વાટે હતા અમારા દાદાને. સીતારામ રકાભાઈ, સીતારામ દાદા. હારું તો નાવું અમને જ આપણે. હાલો બધા, હાલો હાલો નાવું ના ગમતીમાં.
ગોમતીમાં નાઈ નાખી.
હે, આજ ભૂકા એટલે ગોમતી ગંગામાં નાવાનું છે, ભૂલ થઈ ગયો ભાઈ. આપણે ભાઈ ગંગામાં નાવાનું છે ભાઈ. ઓલરેડી બધા કમ્પ્લીટ હતા થઈ ગયા છે, તો ચાલો ફટાફટ આપણે નાવા જઈએ, રિક્ષા બંધાવી. હલકી પેઢી આપણે પહોંચ્યા છે અને અત્યારે આપણે રમેશભાઈને ગોરધનભાઈને બધું ભાડાની વ્યવસ્થા કરે, કારણ કે 20-20 રૂપિયા આપણે રિક્ષા ભાડું હતું. રિક્ષા ભાડા આપવાની બધી વ્યવસ્થા કરે. હલકી પેઢી આપણે અત્યારે પગવા આવ્યા છે, બરાબર. અને અત્યારે આ બાજુ આપણે ઘરના બધા સંબંધી છે બધા, એ પણ બીજી રિક્ષામાં. દાદા ઉતરો, લો લો, ઉતરો ઉતરો ફટાફટ, હાલો. આપણે હજી ઘરની રિક્ષા પાછળ આવે છે, પણ એ તમને આગળ બતાવું, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, અત્યારે હલકી પેઢી આવી ગયા છે ને ગંગા બે કાંઠે જાય છે. ગંગામાં દુબાકા પાણી જાય એટલું પાણી જાય છે ને અત્યારે બધા એક ધારા બધા નાહવાનું ચાલુ છે. અને અત્યારે આપણે નાવા ધીમે ધીમે જઈ રહ્યા છે, કારણ કે આખું લોકેશન તો તમે જોવો, બધું જોરદાર પબ્લિક અત્યારે ઘણું ઘણું બધું નાય છે અને આપણે તો નાવાનો ટાઈમ બધો થઈ ગયો. આ બાજુ આરતીની બધી તૈયારી ધીમે ધીમે બધું થાય છે. આપણે પગથિયે બેસી જવાનું છે, એટલે આપણે કેમ કે આરતીના દર્શન કરવાનું છે સ્પેશિયલ. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો અને તમારા દરેક ગ્રુપમાં તમે શેર કરજો. જો આ બાજુ અત્યારે બધા નાવાનું ચાલુ છે, હાકળો પકડે પકડે જો બધા બઘાટે નાવાની કરે છે અને આપણે પણ નાવા જવાનું છે. આ બાજુ બધા નાવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. આપણે હવે સારી જગ્યાએ આવીને આપણે નાવા મળશું ગાયે ઘા, બરાબર ને? અને આ બાજુ અત્યારે બધા ફોટા બોટા પડાશે. કેમેરામેન જલ્દી ફોકસ કરો તમે. કેમેરાવાળો અત્યારે ફોટા બોટા બધું પાડે છે. આપણે રીતનો આખા ગ્રુપમાં કદો ફોટો બોટો પડાવીશું એટલે આપણે યાદી બધી રહે. નાસ્તા પાણી પણ બધી છે અને પાણી તો જો તમે, વાહ ભાઈ વાહ, પાણી જોઈને આનંદ આનંદ આનંદ, બીજી કાંઈ વાત જ નહીં. તો ચાલો ફટાફટ આપણે નાવા જઈશું.
છે એ લખમાઈ રોગ છે.
ઉપસરપંચ ને બધા અત્યારે નાવા નાવા આવ્યા છે, કાનાભાઈ ને બધા. વાહ ભાઈ વાહ. મારો ડૂબકી મારો, હાલો એક એક ડૂબકી મારો, લ્યો લ્યો, હાલો હાલો. અરે મારી દે ડૂબકી, ટાઈટ હું લ્યો, મારો ડૂબકી. તમે ઉપસરપંચ ડૂબકી મારે, વાહ ભાઈ, કેવું ટાટું પાણી હે, બહુ છે. અમારા ધીરુ દાદા ડૂબકી મારો, મારો લે ડૂબકી મારો, બેસે તો ડૂબકી. વાહ ભાઈ વાહ. એ બેસે હલકી ડૂબકી મારો, હજી મારો, બસ લ્યો, હાલો રેડી. મારો ડૂબકી મારો, હાલો. ચાલો મિત્રો, અત્યારે આપણે નાહી નાખ્યા છે, ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે. નાહી ધોઈને અત્યારે ફ્રેશ થઈ ગયા, એટલે બહુ બધા હલકા થઈ ગયા છે. હવે આપણે અહીંયા કપાળમાં ત્રિશુલ બિરસુલ દોરાઈ નાખ્યું, કારણ કે આ બાજુ અત્યારે ત્રિશુલ ને બધું દોરાવે છે, તો ઓલરેડી આપણે કમ્પ્લીટ. એ બેન જોજો જોજો, શું દોર્યું? ત્રિશુલ. આ રીતનું કપાળમાં સરસ મજાનું દોરી નાખ્યું છે અને અમારા ધીરુ દાદાના દોરે છે. વાહ દાદા વાહ. અરે દાદા આવી ગયો દાદા રેડી. હા હા, અમારા બાબુ જો દોરાવે છે ત્રિશુલ. હા, તો આ રીતના બધા ત્રિશુલ ને એવું બધું અત્યારે કપાળમાં બધા દોરાવે છે આ રીતનું બધા. હવે આપણે જવાનું છે ગંગા આરતીમાં. એ પહેલા તમને અહીંનું લોકેશન બધું બતાવી દઉં. ના જોઈને તો કમ્પ્લીટ થઈ ગયા, ઘણા ઘણા ફોટા આપણે પાડ્યા છે, પણ અત્યારે આપણે ચણ્યાની ડીશ બનાવે છે જોરદાર. ડુંગળી ઓછી નાખજો હો થોડી. અત્યારે ચણા જોરદાર ડીશ બનાવે છે જોરદાર. આપણે લીલા હા, લીંબુ નાખવાનું જ હોય ને.
નાખો લીંબુ.
આ રીતના બધું આપણે નાસ્તાની બધી વિભાગ ચાલુ છે ને, આપણે ચા પાણી પીવા જવાનું છે અને પછી બે જવાનું છે આપણે આરતીના દર્શન કરવા માટે. અત્યારે આપણે ગંગા આરતીમાં બેસી જશે અને કુરડીમાં ચા લીધી છે ભાઈ, અને ચા પીવાની બહુ મજા આવે છે. અત્યારે અમારા રમેશભાઈ ને બધા ઉપસરપંચ ને બધા બેઠા છે, ચા બધા કુરડીમાં બધા લીધી છે. તો ચાલો ફટાફટ પેલા ચા પી લઈએ ને પછી આપણે આરતીની હવે રાહ જોઈએ.
હાલો ફેમિલી, અત્યારે આરતી પૂરી થઈ ગઈ છે. અત્યારે અમે હવે રસ્તા બાજુ જાય છે. અત્યારે આરતીના દર્શન છે ધીમે ધીમે પબ્લિક અત્યારે બધું ઓલરેડી ઊભું થઈ ગયું છે કમ્પ્લીટ. આ રીતનું આપણે આરતીના દર્શન કર્યા છે અને પબ્લિક અત્યારે રિક્ષા બાજુ ધીમે ધીમે બધું થઈ છે. બાપુ બાપુ દર્શન કરવા જાય છે. ચાલો એટલે ફેમિલી, અત્યારે આપણે હવે હલકી પેઢીથી ગંગાજી દર્શન કરીને આપણે અત્યારે આરતીના દર્શન કરીને નીકળે છે. આપણે આશ્રમે જાય છે, કારણ કે ત્યાં અત્યારે કેપી દાદા માટે છે જમવા માટે, એટલે હાલતા હાલતા બધા જાય છે. રમેશભાઈ ને બધા બધા ધીમે ધીમે બધા બધા આગળ જાય છે ને એમ હવે ધીમે ધીમે નીકળે છે આશ્રમ. હવે તમે બધા કન્ટિન્યુ બધા લોકમાં બની રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, કારણ કે અમારી હવે જર્ની ધીમે ધીમે શરૂ થઈ છે અને મોજ ઉપર મોજ છે. હરિદ્વારની મોજમાં તો કાંઈ ઘટે નહીં, ઘટે નહીં ને ઘટે નહીં. આપણે ગંગા આરતીમાં તો કારુનો વયો છે, પણ થોડા ઘણા આપણા કામમાં હતા એટલે આપણે અત્યાર સુધી જમવા નહોતા. અત્યારે આપણે જમવા આવી ગયા છે. આપણે છે સેવ ટમેટાનું શાક, કઢી છે, મરસા છે, પાપડ છે અને પરોઠા અને છાશ. અત્યારે બધા ઓલરેડી હિતેશભાઈને બધા જમવા બેસી ગયા, ગુર્જન દાદાને બધા જમવાની તો બહુ આનંદ આવે છે, બહુ મજા આવે છે. બરાબર, રમેશભાઈ તો ડીશ લઈને અત્યારે આવી ગયા છે.
જો મિત્રો, આપણે બપોરે એમાંથી અહીંથી આખું મેનુ ચેન્જ છે. જો તમે આખું રસ્તામાં હાવ મેનુ અલગ જ છે. તમે જમવાની જમાવટ જોવો.
જમવાની બહુ ઘણી ઘણી મજા આવે. ચાલો ફટાફટ પહેલાં જમી લઈએ હવે. ચાલો એટલી ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણે અત્યારે જમી તો લીધું છે, જમવાની બહુ મજા આવી છે, કેમ કે આપણે બધું દેશી જમવાનું એટલે મજા તો આવે ને. જમીન આપણે થોડી વાર ઘાટે બેઠા, ટાઢો ટાઢો પવન ખાધો. અત્યારે આપણે કાલે આપણે નીલકંઠ જવાનું છે, એટલે આપણે અત્યારે ટિકિટ બુકિંગ કરાવવા આવ્યો છે. હિતેશભાઈ અને ગોકુલભાઈની બધા ટિકિટ બધી ધીમે ધીમે ફેર કરે છે.
અને એ બધા અત્યારે નક્કી કરે છે શું કરવું હું નહીં. અને હું હતો કોઈ થોડી વાર વિડીયો ઉતારું. આપણે મારા કહે છે હરિભાઈ નિલેશભાઈ કેદારનાથ ટુ વ્હીલર લઈને જાય છે, એ આગળ આવે છે, એની મહેમાન ગતિ આપણે કરવાની છે. એટલે તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહે, તમારા દરેક ગ્રુપમાં શેર કરો. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે કેદારનાથ ટુ વ્હીલર લઈને જાય છે હરિભાઈ નિલેશભાઈને, આપણે ખારસીના ભાઈ છે. તો મેળા છે તો આપણે એને અત્યારે સોડા પાણીને આપણે મહેમાન ગતિ કરવા હિતેશભાઈ સોડા લઈ ગયા છે. એ પહેલાં આપણે હરિભાઈને કહીએ, ભાઈ તમારો જર્ની ટૂર તમારો કેવો છે ટુ વ્હીલર લઈને? તો હરિભાઈને આપણે વાત કરી કે ભાઈ તમારો ટૂર કેવો છે? હરિભાઈએ કીધું છે ના ના, ટુ વ્હીલર લઈને ફરવાની તો બહુ મજા આવે છે, પણ બહુ એટલે બહુ આનંદ બહુ આવે છે, ધીમે ધીમે મેં ફેરવી છે એ કે. પછી નિલેશભાઈને કહું, નિલેશભાઈ કેમ છે? નિલેશભાઈ પણ સરસ મજાનું પ્રમોશન આપ્યું. હા, પણ આપણે હરિભાઈને એનો વિડીયો ઉતાર્યો ત્યારે આપણું માયક ભૂલમાં બેન રહી ગયું, એટલે કાંઈ અવાજ નહોતો આવ્યો, એટલે મારે પછી રેકોર્ડિંગ કરવું પડ્યું. બરાબર આ રીતનું કેદારનાથ જાતા મિત્રો આપણને આપણા ભાઈબંધો મળેલા હરખ થાય ને એમ. પછી સોડા પાણી પીધા ને બધા ઘડી ઘણી હવાની ઘડી ઘાટા બેઠા બેઠા અને આનંદ કર્યો. પછી એને કીધું કાંઈ કામકાજ હોય તો કહેજો, કે કાંઈ વાંધો નહીં. કે હું કહું જય કેદારનાથ, કે જય કેદારનાથ. તેણે ભાઈબંધને મળ્યા પછી બહુ આનંદ.